દર્શક મિત્રો નમસ્કાર, આપ સૌ ખેડૂત ભાઈઓ માટે ખુશીના સમાચાર આ વિડીયોમાં અમે લઈને આવ્યા છીએ કે વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે ખેતીવાડી વિભાગમાં તમામ સાધનોમાં જે સબસિડી માટે ઓનલાઈન અરજી લેવામાં આવેલ હતી એના માટે ફરીથી હવે ઓનલાઈન અરજી લેવાનું હાલમાં ચાલુ થયેલ છે. ખેતીવાડીમાં સ્માર્ટફોન એટલે કે એન્ડ્રોઈડ મોબાઈલની ખરીદી પર સહાય ઉપરાંત પાક સંગ્રહ સ્ટ્રક્ચર એટલે કે ગોડાઉન, ટ્રેક્ટર અને ટ્રેક્ટરમાં ચાલતા સાધનો જેવા કે રોટાવેટર, કલ્ટિવેટર, લેન્ડ લેવલર વગેરે પ્રકારના તમામ પ્રકારના સાધનો ઉપરાંત પંપ સેટ એટલે કે પાણીની મોટર, પાઇપલાઇન, દવા છાંટવાનો બેટરીવાળો પંપ, તાડપત્રી, સોલાર પાવર યુનિટ કીટ એટલે કે ઝટકા મશીન, સનેડો, ગ્રાઉન્ડ નટ ડીગર મગફળી કાઢવાનું સાધન, potato digger, potato planter, shredder, mobile shredder, power tiller, power weeder, power thresher વગેરે જેવા તમામ પ્રકારના સાધનોમાં હાલમાં ઓનલાઈન અરજી ફરીથી લેવાનું ચાલુ કરવામાં આવેલ છે. આ ઓનલાઈન અરજી દર્શક મિત્રો તારીખ ચોવીસ જૂન બે હજાર પચીસથી વીસ જુલાઈ બે હજાર પચીસ સુધી ઓનલાઈન અરજી લેવાનું ચાલુ છે. આથી લાભ લેવા માંગતા ખેડૂતોએ ikhedut portal two point zero ઉપર ખેતીવાડી વિભાગની યોજનાઓમાં જે તે ઘટકમાં ઓનલાઈન અરજી કરવાની રહેશે. આ ઓનલાઈન અરજી દર્શક મિત્રો આપ સૌ ગ્રામ પંચાયત ખાતે જે તે ગામના વીસી દ્વારા કરાવી શકો છો. ઉપરાંત સીએસસી એટલે કે કોમન સર્વિસ સેન્ટર હોય ત્યાં આગળ પણ આપ સૌ કરાવી શકો છો. ઉપરાંત સાયબર કાફે કે ઓનલાઈન સેન્ટર હોય ત્યાં આગળ પણ આપ સૌ આના માટે ઓનલાઈન અરજી કરાવી શકો છો. ઉપરાંત દર્શક મિત્રો, હાલમાં લગભગ મોટાભાગના ખેડૂતો પાસે એન્ડ્રોઈડ મોબાઈલ હોય છે અથવા તેઓ પોતાના શિક્ષિત સંતાનો દ્વારા ઘરે બેઠા મોબાઈલથી બિલકુલ મફતમાં સરળતાથી અરજી કરી શકે છે. આની સરળતા માટે અમે અમારી ચેનલમાં એક વીડિયો બનાવેલ છે કે ikhedut portal two point zero ઉપર ફોર્મ કેવી રીતે ભરવું, અરજી કેવી રીતે કરવી, એ વિડીયોમાં લાઈવ સ્ટેપ બાય સ્ટેપ જોઈને આપ સૌ સંપૂર્ણ માહિતી મેળવી ઓનલાઈન અરજી કરીને જે તે ઘટકમાં લાભ લઈ શકો છો. દર્શક મિત્રો, આ ઓનલાઈન અરજી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ એના વિશે આપણે વાત કરીએ તો સાત બાર અને આઠ અ, આધાર કાર્ડની નકલ, બેંક પાસબુકના પ્રથમ પેજની નકલ અને મોબાઈલ નંબર, આ મુજબના ડોક્યુમેન્ટ લઈ આપ સૌએ જે તે સ્થળે અથવા પોતાના મોબાઈલથી ઓનલાઈન અરજી કરવાની રહેશે. ઉપરાંત દર્શક મિત્રો, ખેતીવાડીના આ તમામ પ્રકારના સાધનોમાં સબસિડી વિશેની સંપૂર્ણ માહિતીવાળા વીડિયો અમે અમારી ચેનલમાં બનાવેલ છે. ડિસ્ક્રિપ્શનમાં આપ સૌને એ તમામ વિડીયોની લિંક મળી જશે. એમાંથી જે તે સાધનમાં સબસિડી વિશેની આપને માહિતી જોઈતી હોય એ વીડિયો જોઈને આપ સૌ જે તે સાધનની સબસિડી વિશે સંપૂર્ણ માહિતી મેળવી શકો છો. દર્શક મિત્રો, ખેતીલક્ષી આવી ખૂબ જ સાચી, સચોટ અને આધુનિક માહિતી ઉપરાંત વખતો વખત જાહેર થતી સરકારશ્રીની વિવિધ સબસિડી યોજનાઓની વીડિયો દ્વારા માહિતી મેળવવા માટે આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઇબ કરવા વિનંતી. સબસ્ક્રાઇબ કર્યા બાદ દર્શક મિત્રો, બાજુના બેલ આઇકન ઉપર ક્લિક કરી દેવું, જેથી અમારી ચેનલના નવા વિડીયોની નોટિફિકેશન આપ સૌના મોબાઈલમાં મળતી રહે. સાથે સાથે દર્શક મિત્રો, વીડિયો ગમે તો લાઇક કરજો અને અન્ય લોકોને શેર કરવાનું એટલે કે મોકલવાનું ભૂલશો નહીં, જેથી દરેક ખેડૂત ભાઈઓ સુધી આપણા વિડીયોની માહિતી પહોંચી જાય. આભાર.